ગણપતિ વિસર્જન લઈને એક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો મધ્યપ્રદેશના બુલાગમ ગામનો છે, જ્યાં ગણપતિ શોભાયાત્રા દરમિયાન અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. અહીંયા ગણપતિ વિસર્જન દરમિયાન નીકળેલી શોભાયાત્રામાં એક બળદ ઘૂંટણીએ પડીને તેને લોકોને નંદી કહેતા હતા. ત્યારે કહી શકાય છે કે ગણપતિ વિસર્જન દરમિયાન જે લોકો ગણપતિ વિસર્જન કરવા જઈ રહ્યા હતા ત્યારે તેની શોભાયાત્રા નીકળતી હતી, ત્યારે સાઈડમાં બળદ ઊભો હતો અને કહી શકાય છે ત્યાં બળદ ગણપતિ વિસર્જન દરમિયાન સાઈડમાં ઉભેલા બળદને ઘૂંટણિયા પડીને મુદ્રામાં જોઈને લોકો અભિવાદન સાથે સલામ કરવા લાગ્યા હતા. કહી શકાય છે કે ગણપતિ વિસર્જન દરમિયાન આખલાએ હરકત કરતા ભલભલા પણ ચોંકી ગયા હતા. તેમ કહી આ વીડિયો મધ્યપ્રદેશના બુરાલ ગણપતિ યાત્રા દરમિયાન અદ્ભુત નજારો જે આખલાનો જોવા મળ્યો હતો. આ જોઈને ભલભલા પણ ચોંકી ગયા હતા. કહી શકાય ત્યારબાદ લોકો ગણપતિ બાપા મોર્યાના નારા લગાવ્યા હતા, ત્યારે બળદને અભિવાદનની મુદ્રામાં જોઈને લોકો સલામ કરવા લાગ્યા હતા.
આપ પણ ગણપતિ દાદાના ભક્ત છો તો જય ગણપતિ દાદા લખવાનું ના ભૂલશો. જય હિન્દ.